હા, શાક થઈ ગયું
હાનું કંકોડાનું હા શાક નહીં કર્યું, બટાકો કરે મી તો.
કંકોળો તાણ એટલે બટેકો હમણાં કહું છે, કરો કરો પણ
આ પેલી ના આલો તો બાજુ મેં કે મારે શાક કરવું, લાવજે કંકોળો.
પણ એના ઓલે ના હતા એમ કેવું છે કંકોળો શાક કરવા. મેં તમને હાલે કંકોળો કીધું, કંકોળો શાક કરી છે એટલા રોજ બૂમો પાડી રહ્યો છું કે કંકોળો રોજ રોજ અત્યારે હાલ દીધો ના હેલો
પણ એ માગતી હતી એટલે હાલો તમે તો.
માગતી હતી છે. આ મારે શાક ખાવું નહીં, હું હાલ જઉં છું કંકોળો વેણા અને કંકોળો જ જોઈશે મારે, કંકોળો જ ખાવો છે.
કંકોડા કંકોડા હું શાલ લીધો છે.
તારા ના ખાવાનું તો ખૂણા બે રહેજે, પણ મૂકે મૂકે મેં હમણાં હાલ એક તો કંકોળા લીધા વગર આવું નહીં અને કે લઈને આવું એટલે શાક કંકોળાનું જ કરવું પડશે મુખી.
હાર લઈ આવો જો, કરીને ખવડાવું. તો તારા આવવાનો જતો જ નહીં તો હું.
વાહ કંકોડી વાહ, ગમે તે પણ મારી ડોશી મરી જાય કંકોડી. હા, પણ લેબરાના થર્મો સોપતી જાય, પણ કંકોડું એટલે આવરો ને આવરો કંકોડો બેન છે. મારી ડોશી બુદ્ધિ વાળી ગમે તે પણ. હા, પણ કોઈની તાકાત નહીં, કોઈની તાકાત નહીં કા વાલજીને. હા, આ લેબડી પછી કંકોડું તોડી જાય. હા, કોઈની તાકાત નહીં. કંકોડો જબ્બર બેઠો છે. આ પર તો તોડી ના હોય તો વડનગર ભેગો કરવા આવું, દસ પંદર કિલો થાય કા. અને આ હો લેબડી ઉપર સડી ગયો છે ને શાક કશો વાંધો નહીં. થા તું તાર આવડો ને આવડો થા, એડો જેવડો ને એડો જેવડો. હે, પછી તો વેચી મારું વેચી મારું તાણે હું. અને એટલામાં બધાના હેતરમાં બધા ફરે, મોયડા પગ મેલે, પણ આપણા વાલજી હેતરમાં કદી મોયડાનો પગ ના હોય, મોયડાના પગ ના હોય. કોઈ ખાલી પડજે હેતરમાં, પડજે આડા હેતરોમાં, કોઈ તાકાત થલ્યા કે વાલજી વાઘના હેતરમાં કોઈ પગ મેલા? હે, બધાના હેતરોમાં કશું ના રે, તુર્યું ના રે, હે બટાકું ના રે, કશું ના રે, પણ વાલજી હેતરમાં કંકોડું રે, દરો રે, બોટેંગડો રે, કશું ખાય ના, કોઈ ના ખાય, મોર ના ખાય, સોર ના ખાય, કોઈ ના ખાય, ગમે તે પણ વાલજી વાઘ લ્યા. હા, તોડી જજે ખાલી, કે તાકાત હોય તો તોડી જજે, કોઈ ના આવે કોઈ મારા હેતરમાં. હમ.
હા હા, મારું બેટું પાણી ચાલુ કર્યું છે. હા, જોવું પડે ભાઈ, આ તો મારા છે સોમાના બોર ચાલુ કરીને પાપા કરતા, પણ એક વેલો હોય છે ને જોવું પડે, જોવું પડે ને કહું આરે તો પાછો કોકને કઈ ગયો હોય. એ હઈ કંકુર તો પૂજારી, આ તો બીજું છે. શાક થાય એટલે તો કંકોળો તો શું ભાઈ, કંકોળો તો મારા બેટા.
તો શાક તોડી દો. શાક તો એટલો તો થઈ ગયો. એક કંકોળ વળ્યું છે, કંકોળ વળગ્યું છે ને. હા હા, ઓહો ભાઈ, મોટો મોટો કંકોળ આવ્યો છે. હા હા, માલા બેટા, શાક થઈ જાય ભાઈ. અમે હેડવું પડે, આવું તો ઘણો સમય થઈ જાય. એટલે હળ આમ હેડું થાય.
હું થયું છે ઓમ કરો? હા, ચમ દોત કાઢો અને રોવો છો નું કરો તમે? ઓમ જોજો, હું થયું આ ચમ ઓમ કરો? કંકોરો લેવા ગયા તા ને તમે તો? હા, મોનો ના મોનો આ કંકોરો લેવા ગયા તા ને તે ઈકણથી ના મોનો ઓન કોક તો થયેલું છે, કોક વળગ્યું હોય એવું લાગે રસ્તામાંથી. બુધાબાન મારે બોલાવવા તો પડશે ગમે ત્યાં. આ શીખબર જઈ હે ને તે શીખબર હું કરી કઈને આવું, હાલ જઈને આવું. જોજે, આવું અચાનક શીખબર હું થઈ ગયું ને બુધાબા, તમે જુઓ ને તો તમે ડોળા કાઢીને હસો ને રોવો ને એવું નાટક કરે છે ને.
ઊભા થો, લઈ લો કૂતરું લઈ લો. ગભરાવો નહીં તમે. તમે ખાટલામાં બેહો નહીં, ગમે ત્યારે પાટવા આવો, ઓનો કોઈ નક્કી નહીં, ગમે ત્યારે ટૂંટિયું આવો. ઊભા થો, જે હોય ઊભો તો હો, બુનો હોય કે ભાઈ હોય, જે હોય ઊભો થો. હા, હે કંકુ, ઉતર ઉતર ને આજ હંસાનો હાસો ન્યાય લાય. જે છે એ ડોહું હેરાન થાય છે આટલી ઉંમરમાં, હેરાન ના થાય. કંકુ, કંકુ, તારો ડોહો માર ખાય છે, શું જઈ વળક જલ્દી છો છે વળ.
મને હમણાં આવું કરતા હતા બર્યું.
બસ.
હું લાલ હાલા વાળી ભાઈ અને લાલ બંગડીઓ વાળી હું કંકુ આઈ ભાઈ. હા, કંકુ આઈ. થાપ મેલી છે ને? હમ થાપ તો હું જવાબ લઈને જે લ્યા તું જેવા યાર તાકાત હોય તો તારા ઓગળી અડાડી દો લ્યા, તને ખબર પડે ખાલી તારા હોમું કુડ થલ્યા. હા, તાકાત હોય તો ખાલી ઓગળી અડાડા કંકુ લ્યા તું. હા,
મારા ડોહાને હારું કરી દો કંકુમાં.
સોય જોતો ડોહો, સોય જોતો ડોહો, સોય જોતો વેલા જોતો શોખ કંકુ વળી ગયો તો ઘડી વાર થાપ પડી. હા હા હંધા ડોહો સોય જોતો.
હમ ડોહો તો બર્યો કંકોરો લેવા જતા બુધાબા.
હા, આપણો તાને ડોહો કંકોળાના વેલા ભાઈ કંકોળો વેણતો હતો અને એક એક લેબડાના થળીએ એક એક ખાવર, એક એક ખાવર કાળો કંકોળો કહેવાય. લ્યા શરીરમાં સોટી ગયો છે અને વાયકન નહીં વળે.
હા
કંકુ અને રસ્તો લાય, કંકુ રસ્તો લાય, કંકુ જવું પડશે. લઈ લે ડોહાને, લઈ લે, કોઈ નહીં વળે, નહીં વળે.
હા, હેડો ડોહા, હેડો
હેડો હેડો.
હા, એવું.
નાટક નહીં, નાટક નહીં. હેડો, જે હોય તારો ન્યાય મળી.
હેડો ડોહા. જોજો બુધાબા, પણ આ કોક ડોહા હેડો બાપા, હારું કર્યું.
બસ બખાડો નહીં, બસ ઠરી જા, બધું થ રોવાનું નહીં, નહીં હવાનું નહીં, ખેલ નહીં કરવાના. તારી જગ્યા આવી જઈ છે, તારી જે વિધિ છે એ ટાઈમો ટાઈમ તને પોકાડી દે. ખેલ નહીં હો મારા આગળ, ખેલ નહીં. તમે ચિંતા ના કરતા, હું બેઠો છું ત્યાર સુધી. શું થયું? ઝાપટમાં આવ્યો તમે, તમે ઝાપટમાં આવ્યો. તારી જા, તારી જગ્યા આવી જશે. ઊભું થા, ઊભું થાય, ચિંતા ગભરાવો નહીં. લે હાથ પકડ મારો. તોફાન નહીં. અરે લેબડીથી. હમ બસ બસ આવી ગયું છે. આ બધા આઈ જા, આઈ જા, તારી જગ્યા ઉપર આઈ જા.
ઓ ઓ ઓ હા, આવી ગયો છું, આવી ગયો છું. ઊભો થા, ઊભો થા. હંસા, કંકોળો અહીંથી આવ્યો છે તમારા ડોહામાં, બરાબર? ઓનો વયના હોય વિધિ કરી અને પાછો એની જગ્યાએ વાળો ઉપર છે. હમ રજા લઉં છું, બરાબર?
ઓળ કરક બુધાબા.
ચિંતા કરશો નહીં, બધું સારું થઈ જશે. હેડ વળી જતો હોય સુખ શાંતિ, કશું માગતો નહીં, જે માગતો હોય કહેતો જજે. તારો હું રસ્તો કરી દઉં છું બધો, એ તું ગભરાતો નહીં. ના બીજી વખત આવી રીતના આ શરીર પકડતો નહીં, બરોબર? હેડો, રાગ રાગ વળો, પકડો, પકડી પાડો લેબડો. બસ બસ. કંકોડા, તું લેબડો પકડી રજે મારા બેટા. અને આ ગોડાને આત્માને ગોડાનું શરીર છોડી દો, હાલ છોડી દો, હો હો છોડી દો. કોણ કોણ?
કંકોડો
કંકોળો આવ્યો, કંકોળો આવ્યો. શમ પકડી તી આત્મા, શમ પકડી તું શરીર? બોલો.
મારો કંકોરો લેવા આવ્યો તો.
કંકોળો લેવા આવ્યો તો? અમે કદી એ જિંદગીમાં કંકોળો તમારો લેવા આવશે નહીં, બરાબર? એની શરીર છોડી દેજો ને બીજી વખત કદી એ પકડતા.
જય નાઈ બુધાબા, કઈ નાઈ ગયા.
હા, કોઈ છે કઈ નહીં. જો, આ તમારા ડોહામાં આ કંકોળો છે, બરાબર? ઓય વેલ ઓય ફરતું આત્મા છે, બરાબર? આના ગોડાનું શરીર પકડી પાડ્યું તું. કંકોડો તમારા ડોહો વેણવા આયા હતા.
ઊભા કરો કે ડોહાન
હાલ નહીં ઊભા થયો, હાલ નહીં. હું બેઠો છું, ગભરાવાની જરૂર નહીં.
કંકોડો.
તે તાર લેબડો બેઠી ગયો, કોઈ ચિંતા નહીં અને કોઈ તમારો માગો પાછો કરશે નહીં. તે તાર બેઠા બેઠા હો, આજથી તમે છૂટા, અમારું મોન જ છૂટું, બરાબર? જતા રહો, બેઠી જો.
બુધાબા શું છે?
એ તો જતા રે, જતા રે, ઈવન જગ્યાએ જતા રે.
હા,
લઈ જાઓ ડોહાન, લઈ જાઓ. અને આવી રીતના કંકોડો બંકોડો જો છે વેણવા આવશો નહીં, ખબર પડે છે કે નહીં પડતી અમુક ના તાણ
હું કંકોડો બાળવા કૂટવા હું ના પાડતી હતી ને તો આમ જલો તો કંકોડો કંકોડો કંકોડો. હેડો કંકોડો કાઢું, હેડો.
લઈ જાઓ.
અમુક અમુક કદી નહીં આવ.
અને અભરો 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 અભરો. હા, ઉભો મારામાં આવ્યો કંકોડો.
હા હા એ
હું કહેવા ભૂલી ગયા? હા હા, તમારી વિધિ ના બાકી મેલું હો. હા, હા હા, તમારે બે કિલો કંકોળો મારા અહીં પહોંચાડજો, તે મારે હોય કે ના એને જમા કરાવવો પડશે.
પાહા પણ બુધાબા બીજે વેણવા જઈ પાઉ લઠ્ઠું લાગે.
બજારમાંથી લાવવાનો, કિલોના ચારસો ત્રણસો રૂપિયા છે, તે બે કિલો લાવીને આલી જજો
હું હું આ પૈસા તો હાલ દેવું પણ એટલા પટી દે ખરું ને?
હો. જો હવે પટી ગયું, જો
હા હા, કદી જિંદગીમાં ના આવું કંકુળું લે.
હેડો.
વળી ગયા કોઈ ના આવે, ચિંતા નહીં કરવાની. આ તો ભાઈ મોંઘું કંકોળું તાણે, હા કોણ અડવા દે ગમે તે પણ, એટલે વેણતાય હોર રાખવી પડે. એ હેતરમાં આયા વાલજી આયા હો. ઓન પૂછવું પડશે કે આ બધું શું ઘણું શીખર હોય હોય ભરાયું છે, પાછું માળા બાળા જોયું કે હોય શું કરો છો?
હા, ઓય શમ પેઠા તો હે ઓય એની બીજી મારા તો કોઈ મોર પગ ના મેલા, સોર ના મેલા, તે શમ મેલ્યો?
વિધિ કરવા આવ્યો તો એ તો બધું બરોબર છે.
હે
હાલું જબ્બર વેટાવરાવ્યું છે ને તમે તો.
શમ
તાણ કોણ વેટાવરાવ્યું છે વૈકન? કોણ સારું જબરજસ્ત કંકોળો કોક છે પ્રગટ થયો, બધું પૂરું કરીને ગયો છે ને.
હમ હા હા, તો કોઈ જેવો તેવો નહીં લાવ્યો કંકોડો.
કોક તો છે, કોણ છે મને કોઈ ખબર ના પડી. એટલે હારું કાળો મેચ કંકોળો વેટાઈ ગયો. તમે જોવો તો આ તો જોરેથી વખોડે તો આ હારું થયું ને કે વખોટે ના. હું વાત કરો છો ભગત આવું યાર તમે શીખર છોથી ખરેખર પણ જે પણ લાયા છો ને કોઈની તાકાત નહીં કે વૈકન વેલા હાથ ડાળો લ્યો.
કોઈ ના ડાળે, કોઈ ના ડાળે.
કોણ સારી સોથી બહારથી રાજસ્થાન બાજુથી લાયા છો કોણ?
ના ના, અભળો, આ તો ઘણો વર વીતી ગયો.
તા હમ
હોભળ્યું?
હા
કોઈ કામ વાળા વાળ હતી, આ હિતર હતું ખરું, કોઈ વાળ હતી ઊભી કંઠેર.
ઓહો હા
મારા હાટું બે જણા હતા, તે કંકોળો વેણતા.
હા
આ જ કંકોડી, આ જ કંકોડી કોઈ કામ વેણતા હતા.
હા હા
એ પેલું દર્યું કે એટલેથી આ તો દરજીયાનું થઈ ગયું, પૂરાઈ ગયું.
ઓહો હમ
આ આવડું મોટું દર હતું રાખડું, એમાંથી હાપ નીકળ્યો, મારા હાટું કરડ્યો, હાપને ફેણ કાઢી નાખ્યું, મરી ગયા.
હમ હમ ઈરા હોય ના અને વાયકન વાયકન રહી ગયા એવું છે.
અને મને સપનો આવ્યો, મરી ગયા પછી તો દસ દાડા થયા, સપનું આવ્યું.
હમ હમ
મારા હાડું આવ્યા સપનો કે હું કંકોળો થયો છું.
એવું પણ હારું જબર થયા છો.
ઓહો, કંકોળો થયા છે
હા પણ ઓની કોક દાડો પછી સારી વિધિ કરાવજો હોય ના હારું હો.
એ તો હું મંદિર બનાવી દેવડાવું બે હારું એટલે હે અડે તો કોઈ નહીં, ગમે તે પણ મારો હાડું કંકોળો ખરેખર તમે છો ને તો કંકોળો હશે, બાકી કશું નહીં હોય કઈ.
કોઈ નહીં અડે. હા.